નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
એના નવરાત્રી ગરબા મહોત્સવ 2025 નવરાત્રિના ચોથા નોરતે જેમણે પૂરા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, એવા છેલ્લા દિવસ ફેમસ સેલિબ્રિટી જાનકી બોડીવાલાએ એના નવરાત્રિમાં ધૂમ મચાવી હતી. સેલિબ્રિટીને જોવા માટે ભારી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. ખેલૈયાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ જોઈ જાનકી બોડીવાલાએ પણ એમના જોડે ગરબાની રમવા ઈચ્છા વ્યક્ત કરી હતી અને ગરબાની મજા માણી હતી. જેમાં 84 વિધાનસભાના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. ખેલૈયાઓ મન મૂકી ગરબે અને ડીજેના તાલે ઘૂમ્યા હતા. ધવલ દેસાઈ, AB48 news, Madhi.